નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી થવાની શક્યતા છે. નાફેડની ચૂંટણીમાં ભાજપ વર્સિસ ભાજપનો જંગ, કારણ કે રાદડિયા જૂથના મગન વડાવિયા મેદાનમાં છે તો રાજકોટના સાંસદ મોહન કુંડારિયા પણ હાલમાં મેદાનમાં છે અને ત્રણ ઉમેદવાર પણ મેદાનમાં. તમામ પાંચ ઉમેદવાર ભાજપ સાથે જ સંકળાયેલા છે. મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જે પ્રમાણે ઇફકોની ચૂંટણીમાં જોવા મળ્યું, પરંતુ એ ઇફકોની ચૂંટણીમાં જેને મેન્ડેટ આપવામાં નહોતું આવ્યું એ જયેશ રાદડિયા જીત્યા. હવે નાફેડની જ્યારે ચૂંટણી છે ત્યારે કોણ કોણ મેદાનમાં અને કોને મેન્ડેટ આપવામાં આવ્યું છે?
પ્રીતિ, ખૂબ જ રસપ્રદ ચૂંટણી આ બની રહેવાની છે, કારણ કે ઇફકોની ચૂંટણીની અંદર જે કંઈ થયું હતું તેના કારણે હવે પ્રદેશ ભાજપ દ્વારા આ વખતે નાફેડની ચૂંટણીની અંદર એક પણ વ્યક્તિને મેન્ડેટ નથી આપવામાં આવ્યું. કુલ 8 જેટલી જગ્યા છે તેની અંદર આ ઉમેદવારી કરવામાં આવી છે. સૌથી રસપ્રદ મુકાબલો ભાજપના વર્તમાન સાંસદ રાજકોટના મોહનભાઈ કુંડારિયા અને મોરબીના જે મગન વડાવિયા છે તેની વચ્ચે જોવા મળી રહ્યું છે. મગન વડાવિયા છે તે રાદડિયા જૂથના માનવામાં આવી રહ્યા છે, જ્યારે મોહનભાઈ છે તેમને પણ પોતાની ટિકિટ કપાયા બાદ હવે અહીંયા સહકારી ક્ષેત્રમાં પોતાની દાવેદારી કરી છે. તમામ જે દાવેદારો છે અત્યારે દિલ્હીની અંદર છે. આ બપોરના 2 થી 3 વાગ્યાની વચ્ચે ફોર્મ ખેંચવાનો સમય છે અને 3 વાગ્યા સુધીની અંદર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. મોહનભાઈ કુંડારિયાએ દાવો કર્યો છે કે તેઓ પોતાની જે ઉમેદવારી છે તે યથાવત રાખવાના છે અને અન્ય તેમના પ્રતિસ્પર્ધીઓ છે તેમની ઉમેદવારી પરત ખેંચવાના છે. એટલે 3 વાગે પ્રીતિ જોવાનું રહેશે કે આ જે સહકારી સંસ્થા છે, બીજી સૌથી મોટી સહકારી સંસ્થા દેશની છે, તેની અંદર કોની દાવેદારી યથાવત રહે છે અને કોણ આ ચૂંટણીના મેદાનની અંદર રહે છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે મયુર.